9 ઓગસ્ટ એટલે વિશ્વ આદિવાસી દિવસ. આ વિશેષ દિવસને લઈ ખેડબ્રહ્માની આરડેકતા ખાતે રાજ્યકક્ષાનો કાર્યક્રમ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં યોજાયો હતો. વિશ્વ આદિવાસી દિવસની રાજ્યકક્ષાની ઉજવણી ખેડબ્રહ્મા ખાતે કરવામાં આવી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યમાં 26 સ્થળ ઉપર ઉજવાઈ રહેલા વિશ્વ આદિવાસી દિવસના કાર્યક્રમને વિડીયો માધ્યમથી સંબોધન કર્યું હતું, જ્યાં મુખ્યમંત્રી આદિવાસી વિસ્તારમાં થયેલા વિવિધ વિકાસના કાર્યોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. સાથે જ વિવિધ યોજના હેઠળ આદિવાસી બંધુઓને મળતી સહાયના લાભનું વિતરણ કરવામાં આવ્યું હતું. સાબરકાંઠા જિલ્લામાં વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીમાં હાજર રહેલ gujarat રાજ્યના શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોરને આદિવાસી વિસ્તારમાં આવેલી શાળાઓના શિક્ષકોની ઘટ બાબતે પૂછતા તેઓએ આરટીઓના નિયમ અનુસાર 30 કરતાં વધુ બાળકો ન હોય ત્યાં એક શિક્ષકના નિયમ અનુસાર શાળાઓમાં એક શિક્ષક જોવા મળી રહ્યો છે તે વાત પણ તેઓએ સ્વીકારી હતી. જો કે દાંતા તાલુકાની પાંચા પ્રાથમિક શાળાના શિક્ષક ચાલુ ફરજ દરમિયાન શિકાગો ખાતે વસવાટ કરતા હોવાનું સામે આવતા તેઓને પૂછતા તેઓએ સમગ્ર gujaratમાં આ પ્રકારની તપાસ હાથ ધરી કાર્યવાહી કરવા માટેની વાત કરી હતી.
હું ધન્યવાદ આપું છું. આપ મિત્રો જે આપ જો નરેટિવ કેટલાક લોકો જે ફેલાવી રહ્યા છે, આપણો આરટી જે એક્ટ છે, રાઇટ ટુ એજ્યુકેશન, એનો નિયમ છે કે વિદ્યાર્થી સંખ્યા દીઠ રેશિયો છે સ્કૂલમાં શિક્ષકનો 30 વિદ્યાર્થી એક શિક્ષક મળવા પાત્ર હોય છે. આપનું કેવું સાચું છે કે જે સ્કૂલોમાં સંખ્યા જે 1થી 5 ધોરણની સ્કૂલો છે અને ત્યાં સંખ્યા 30થી નીચે છે, કેટલીક જગ્યાએ તો સંખ્યા 15 છે, 1થી 5 ધોરણમાં 15 છે, 17 છે, 20 છે. કોઈ જામનગરની એક શાળા એવી છે કે 8 સંખ્યા 1થી 5 ધોરણમાં છે. એટલે વિદ્યાર્થી સંખ્યાને શિક્ષક રેશિયો એ આરટીના એક પ્રમાણે છે. એટલે આ જે બાબત છે એ આપને ધ્યાન પર આવેલી છે. પણ આપ સંખ્યા અને શિક્ષકની સાથે જોઈન નથી કરતા, એટલે આપને પણ મારી વિનંતી કે સાચો મેસેજ, સાચી વસ્તુ સમાજ સાથે આપ મૂકો. અને અમારી બીજી મને આપના માધ્યમથી હું જણાવવા માગું છું કે આપણી જે પે સેન્ટરની શાળાઓ છે ત્યાં અમે નક્કી કર્યું છે, આપણે gujarat સરકારે આપણા સન્માનીય માનનીય મુખ્યમંત્રીશ્રીના નેતૃત્વમાં કે આપણી પે સેન્ટરની શાળામાં પીએમ શ્રી યોજના આપણા modi સાહેબે જે શરૂઆત કરી છે, પીએમ શ્રી સ્કૂલ 270 જેટલી સ્કૂલ પીએમ શ્રી અંતર્ગત આપણે મિત્રો પૂરી કરી છે. કોઈ પણ પે સેન્ટરની સ્કૂલ છે ત્યાં અમે 30 વિદ્યાર્થી દીઠ એક શિક્ષક, એક ક્લાસરૂમ, ત્યાં smart class, interactive panel, computer lab, STEM lab અને સ્કૂલનું આંગણું બધું જ અમે કરવા માંગીએ છીએ અને કરી રહ્યા છે. એવી 500 જેટલી શાળાઓ તો આપણી આદર્શ બની ગઈ છે, સ્કૂલો બની ગઈ છે. એ પણ આપ મીડિયાના માધ્યમથી કંઈ બતાવો. અને સાથે સાથે જે વિદ્યાર્થીઓને 1 કિલોમીટરથી વધારે અંતરે જવું પડતું હોય પે સેન્ટરમાં, તો એના માટે gujarat સરકાર આપણી ટ્રાન્સપોર્ટ એલાઉન્સ આપે છે વિદ્યાર્થીને. પોતાના ઘરથી સ્કૂલ સુધી જવાનું ભાડું આપણે ચૂકવીએ છીએ. એટલે જે કંઈ વિદ્યાર્થીઓ જે આ નાની સ્કૂલોમાં 1થી 5 ધોરણની સ્કૂલોમાં જ્યાં છે અને શિક્ષક એક છે અને વર્ગ 5 છે, કોઈ ધોરણમાં એક ધોરણમાં 3 વિદ્યાર્થી તો બીજા ધોરણમાં 2 છે, કોઈ ધોરણમાં 3માં 1 છે, કુલ મળીને 12-15 વિદ્યાર્થીઓ, તો શિક્ષક તો મિત્રો એક જ મળવા પાત્ર થાય છે. એટલે આપની વાત સાથે સાથે હું સમજું છું, પણ સાથે સાથે આપ આ પણ મુદ્દો સમાજના લોકોને કહો.
કુબેરભાઈ, બીજું એક કે બનાસકાંઠાના દાંતા તાલુકાની પાંછા સ્કૂલ કે જ્યાંનો શિક્ષિકા બેન છેલ્લા 8 વર્ષથી શિકાગો રહે છે, જેનો પગાર પણ પડી રહ્યો છે.
આ બાબત અમે હકીકતલક્ષી રિપોર્ટ મંગાવીશું. અમે એ કોઈ પણ કાળે આવું ચલાવવા માંગતા નથી. કોઈ પણ શિક્ષક હોય, કોઈ પણ કર્મચારી હોય, જો એ એને ફરજ દરમિયાન એ ગેરહાજર રહે તો એનો હકીકતલક્ષી રિપોર્ટ મંગાવી પૂરેપૂરી એની રિકવરી પણ કરીશું, પનિશમેન્ટ કરીશું. આ બાબત આપના માધ્યમથી મને ધ્યાન પર આવી છે. હું વિશેષ હકીકતલક્ષી રિપોર્ટ મંગાવી લઈશ, તો એમાં તથ્ય હશે તો આગળ વધીશું. ધન્યવાદ.
ભરત ચૌહાણનો રિપોર્ટ, S9 news, Khedbrahma.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.